ખાનપુર લીંબડિયા એપીએમસીમાં soyabin ખરીદીમાં કૌભાંડની આશંકા. ખેડૂતોના બદલે બહારથી soyabin ની ખરીદી થતી હોવાની શંકા. મિલમાંથી soyabin ના એકસો એંશી કટ્ટા લાવીને ટેકાના ભાવે ખરીદ્યાની શંકા છે. ટેકાનો ભાવ બજાર ભાવ કરતા વધુ હોવાથી સરકારી તિજોરીને લગાવાયો છે ચૂનો. બજાર ભાવ આઠસો રૂપિયા, જ્યારે ટેકાના ભાવ નવસો ઇઠ્યોતેર હોવાથી નફાની લાલચમાં કૌભાંડની આશંકા છે. ખાનપુર લીંબડિયા એપીએમસીમાંથી મોટા પ્રમાણમાં soyabin મળી આવ્યું. એકસો સિત્તેર કટ્ટા આઈસરમાંથી, જ્યારે સાતસો કટ્ટા એપીએમસીમાંથી મળી આવ્યા છે. એપીએમસી સત્તાધીશો દ્વારા મોટા પ્રમાણમાં soyabin અન્ય ટ્રકમાં ભરાતું જોવા મળ્યું હતું. મોટા પ્રમાણમાં soyabin ના કટ્ટા પેક કરીને ટ્રકમાં ભરવામાં આવતા અનેક સવાલો ઉઠ્યા છે. ચેરમેન અને ખેડૂત સાથે કાર્યવાહી દરમિયાન ઘર્ષણ પણ થયું હતું.
આ ખેડૂતોને ખેડૂતોના પાકેલો જ જથ્થો ભરવામાં આવે છે, પરંતુ આ બે નંબરે જથ્થો મંગાવી અને ચેરમેન દ્વારા ભ્રષ્ટાચાર, મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. અને આ પણ બે હજાર વીસમાં આ રીતે ચણામાં પણ ભુલાભાઈ સસ્પેન્ડ થયેલા છે એપીએમસીમાંથી. એકસો એસી બોરી હતી અને બીજી એક ગાડી આવવાની હતી, પણ એ આવી નથી.
તો soyabin નો ઝડપવામાં આવ્યો છે. મામલતદાર ખેડૂતોએ કમ્પ્લેન કરી અને મામલતદારશ્રીએ આવીને પંચાસ કરીને જથ્થો સીલ કર્યો. આ મટીરિયલ આવ્યું છે અરવલ્લી જિલ્લામાંથી. લગભગ પંદરસો થી અત્યાર સુધીમાં પંદરસો થી બે હજાર કટ્ટા મટીરિયલ આવ્યું છે. એમાં આજે આ જે ગાડી ઝડપાઈ છે એ એકસો એસી કટ્ટાની ગાડી હતી.
પંચકેસની અંદર મામલતદાર દ્વારા રાજુભાઈ જોશીનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, શું વિગત છે?
આમાં રાજુભાઈ જોશીનું કંઈ ના આવે, પણ ડ્રાઈવરને આ લોકોએ બરગલાઈ અને નામ દેવડાયું છે, એ પોતે માથે ના રાખીને. બાકી માલ મંગાવવાની જવાબદારી રાજુભાઈની ના ચાલે.